મોડા આવ્યો તો બોલ.
મોડું તો વહેલું આબુ છે.
ફાઇનલી આપણે રામદેવ પીરના મંદિરે પહોંચી ગયા. જો ભાઈ.
ના, હા, ચમ આ ફડા લગાયેલે?
અલગ હી લે, લીમન લીમન નતા ત્યાં વાલા નંબર 1 ગોદરેજ અને અંગાત બોરી છે ને ફ્રી આવે જોઈ.
મસાલો ન તો લખાય તો હે કે.
હાથ ના હોય ને તો મસ્તી લાગે ને. ગોઠવી દીધી. મિત્રો, જોઈ રહ્યા છો, અત્યારે જો વાગી ગયા છે ફાઇનલી 8:30 અને આજનો વ્લોગ ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડી. સ્વાગત છે મિત્રો તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં. બાકી જો સવાર પડી ગઈ મિત્રો અને વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો. જો એક નંબર કારું મેસ કરી નાખે મિત્રો. અને આજે તો બીજ થઈ એટલે વરસાદ તો આવશે જ મિત્રો. ફાઇનલી આપણે પણ જઈશું મંદિરે રામદેવીના. દૂધ લઈને કોણ જાય ને મજા હું.
मेरा दादा भी नहीं जाता है और मैं भी नहीं जाता।
મેં જ જવાનું નહીં. જો વહેલા માર જવાનું ચમખવા બ્લોગ મૂકવા માટે.
એવું આવું લઈ જા ને, ખોટું મારે વગર.
આવું જ લઈ જવાનું, બારવાનું ચાલો એટલે બારી મેલ. મિત્રો, જો વહેલા વહેલા જઈ રહ્યા આપણે દૂધ ભરાવા માટે. બોલી લાવો હેડો જલ્દી. ચાલો મિત્રો, પહેલા દૂધ લઈએ આપણે. આ તો બધું લેવાય જવાનું મારે તો સામાન ઘરનો. હેડ આવું હોય તો આવી ગયા. હેડ હેડ આવી ગયા. અમે શું કરી ગયા? હા, તો ભાઈ જોઈ રહ્યા છો, જો વહેલા વહેલા આપણે જઈ રહ્યા છીએ દૂધ ભરાવા માટે. આપણે દૂધ ભરાવા જવાનું વહેલા વહેલા. ઓલરેડી મિત્રો હું વહેલા વહેલા. તો આપણા ભાઈ નોકરી જાય છે. તો ભાઈ જો ફાઇનલી હવે દૂધ તો ભરી દીધું ને તો 62 ફેટ આવ્યો. 800-900 દૂધ થયું અને 316 રૂપિયા ભરાય એક ટાઈમના. બાઈક અહીંયા બી લીધું મિત્રો. અહીંયા તો રોડ બને એટલે દૂધ તો ભરી દીધું ને આપણે જઈશું મિત્રો આમાં ઘેર. જો કામકાજ ચાલુ થઈ ગયા આ રસ્તે તો.
તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો ફાઇનલી આપણે દૂધ તો ભરી લીધું. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ઘેર. અને અત્યારે તો જો વરસાદ પણ થોડો થોડો ચાલુ હોય. વરસાદમાં આવું પડે. વરસાદમાં બીજું કોઈ આવતું નહીં, તો આપણે આવી ગયા છે ત્યાંથી આપણે. અને અહીંયાથી ઘણા મિત્રો આવી ગયો. હવે જે આપણે કાચા નારી આવવાનું, તો આપણા ઘરે આવવું હોય તો ઘણા મિત્રો આવે છે આપણા ઘરે. જે જે મિત્રો આવવું હોય, ખાલી આપણો નંબર હોય તો કોલ કરવો, આપણે લેવા તમને રોજ આવશે મિત્રો. કારણ કે અમુક મિત્રો આપણે જોયું નહીં હોય તો આપણે લેવા પણ આવવું પડે મિત્રો, આપણા ઘેર કોઈ આવે તો. તો કઈ જો ફાઇનલી ઘેર આવી ગયા છીએ આપણે અને આપણે જવાનું હતું સામાન લેવા માટે. બધું માડી હું જોયું ફોન.
હાલવો હતો તાત મુલુક રહેતો એના છે એટલે મને
બધું લાવી દઈએ ને એટલે શાંતિ થઈ જાય મારી એક મહિનાની. તો જો ગાઈસ, આમ આપણે લિસ્ટ બનાવી દીધી પેલા બધું. બોલો, સોરી, બોલે બોલ.
બોલું.
હું લાવવાનું?
મોરસ.
મોરસ, ચાવલ, બધો સામાન નહીં.
ચા તો એક પડીકું પડી હવે લખત.
નહીં વાપરી આખે.
પણ તો એ દોઢ મગાવ સારું મેં આપે.
બધું લખી જ દઈએ. ચલો ગાઈસ, પેલા લિસ્ટ બનાવી દઈએ આપણે.
આ તો ના.
તો ભાઈ જો આપણે લિસ્ટ બનાવી દીધું આખું બધા સામાનનું અને આપણે જઈશું એમાં સામાન લેવા માટે. એમ તો મિત્રો, આપણે સામાન લેવા જઈ રહ્યા. હવે તારા હું લે? ના ભાઈ, મેં એકલો હારો. લિસ્ટ બનાવી હોત તો બહુ મોટું. તો મિત્રો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 10 ને આપણે જવાનું હતું સામાન લેવા માટે ઘરનો. તો આપણે પહેલાં લઈ આવશું મિત્રો આજે. આમ તો મિત્રો કાલે જવાનું હતું, પણ આપણે કાલે કોમ હતું એટલે આજે જઈશું. તો આજે લઈ આવીશું મિત્રો. તો વિડીયોમાં બનાવી લો આપણે. બોલ થઈ ગયા, બ્લુ સાફ કરા. તો ભાઈ જોઈએ, આપણે સામાન લેવા આવ્યા છે. બાઈક અહીંયા પડી ગયા, સામાન હવે તો લઈ જાય, પછી લઈ જશે. તો ભાઈ જો ફાઇનલી આપણે લિસ્ટ લઈ લીધી, 2489 રૂપિયા થઈ ગયો. તો મિત્રો, જોઈ રહ્યા છો, જો ફાઇનલી આપણે સામાન તો લઈ લીધો, પણ મિત્રો અહીંયા આપણે સામાન લેવા અહીંયા સામાન પણ એક નંબર મળે મિત્રો, વ્યાજબી ભાવે મિત્રો મળે. તો આપણે અંબા. અને મિત્રો, વિડીયો બના આપણે અંબા જઈ રહ્યા છીએ. કેમ કે આપણે સામાન લેવા આવ્યા હતા, સામાન લઈ લીધો. સામાન મિત્રો એક મહિનાનો આપણે લઈ ગયા, એક મહિના વગર લેવા કોઈ આવવાનું નહીં. તો જો આપણે જઈ રહ્યા છીએ ઘેર, તો બોલ્યા સીધા ઘેર જઈને. જો ગાઈસ, ફાઇનલી ઘેર આવી ગયા છે, બધો સામાન લઈ ખોલી જવું એટલે ખબર.
કેટલા?
2500. બહુ લિસ્ટ લોબુ બની ગયું આખું.
એ ખાવું તો પડે.
આવું તો પરત નહીં મારી, આમ એવું કરવાનું રોગ ખાપરા જો લિસ્ટ
કોમ કરવાનું ખાવું.
પેલા ખાવા.
મમરા લે. જો મિત્રો, ફાઇનલી લિસ્ટ બની આજે 2489 રૂપિયાનું બધું દવાખાનું સામાન. મેગી પેલા નાસ્તાનું આ બધું નાસ્તો, એક મહિનાનો સામાન આ બધો પવાલી પર લે લો બકરાનો ચોમાસું.
પેલું લુખવા
જો ભાઈ, સાહેબ તો અલગ લે લીમન લીમન નતા ત્યાં વાલા
ના મને હા ચમા ફડા લગાય રે.
એ તો
નંબર 1 ગોદરેજ અને આંગાત બોરી છે ને ફ્રી આવે જોઈએ.
મસાલો ના તો લખાય તો હે કે
લાવ્યું લે.
પેલું લઈ ગયો.
લાવ.
40 રૂપિયા, 5 સાબુના 40 રૂપિયા, બરોબર જ છે બધું.
બધું ભરવું એટલે
ગોર પેલો હાલતો ભાઈ, ટુકડા લાવે છે.
ભલે મારી વાત તપેલી આવડી મેં લાઈ મને.
હમ જમી લઈ ખાટલામાં બેસીને.
હવે મેલી.
આ ગુલાબ જેલા વાટકો અવરો હાથ મને ખા અને વચ્ચે મેલ દઉં ને.
આમ તો ગોરાત તો હ.
મેલ દે, લે મેલ દઉં.
લેજે પેલ બાજ મેલ દેજો.
તો ચલો મિત્રો, પેલા જમી લઈએ શાંતિ.
તો પેલું પેલું ના પાડે તો
બસ.
ચીકુ લાવી છે આખો એવું લાગે હાથ તો.
ચીકુ મારી.
શીખું તો બન્યું છે, મા બાપનું બને એ
તો ગાઈસ, જો વરસાદ તો ફૂલ ચાલુ થઈ ગયો ભાઈ.
ના તો ખાતા નહીં.
તો ગાઈસ, જો વરસાદ તો ચાલુ થઈ ગયો છે નંબર. અને આપણે મિત્રો જમી પણ લીધું, ફૂલ જ આવવાનું તો પણ પલળી છે. તો ગાઈસ, જો આપણે જઈ રહ્યા છીએ તો ઘેર.
અરે જા.
ઘેર એટલે આપણું ઘર મિત્રો બતાવીએ આજે.
હા બોલ જા કાકી.
નવું મળ્યું અને નવું મસ્ત અંદર વિડીયોમાં બનાવ્યો તમને.
બાઈ નામ કેવું?
આવી પેલા નહીં, પેલું નાખ્યું હોય ને તો સારું હતું ને. ખાડો બધું પાછો તો રેડી, કોઈ ટેન્શન ના લેવાનું. તો ભાઈ જો આપણે આવી ગયા તો ઘેર મિસ ને બધા. આ છે આપણું ઘર.
એટલે આગળ છે પત્રો.
આગળ આવું કરી દેવાનું ને.
પત્રો નાખી દેવાનો.
પતરો આગળ કોઈ શેર મારી દઈએ ગમે તે. ભાઈ જો ઘેર આવી જાય તો આપણે નાતી જોડીએ, આપણે આગળ લઈ જઈએ ને, આગળ લઈ જઈએ.
લે તું.
હેડો તો કહું.
ખાઈ લીધું.
જો ભાઈ સાબરા તિજોરીઓ આગળના રૂમમાં મેલવાની હે, તો મેલ દે પેલા.
તો રાત્રે ન્યાચી પાડવાની.
આગળ. આ ગયા જા. હું કી કાંઈ તા બાગું ખેંચ ના આવી ગયા કર દે વારના.
બસ નાખી નાખું. કાપો બાપો નહીં.
હાથ ના હોય ને તો મસ્તી લાગવાનું. ફાઇનલી ભાઈ જો આપણે ગોઠવી દીધી. અહીંયા બહુ ખરાબ થઈ ગયું. હું દેવાય દઈએ નહીં બની આયરો.
પટારો ડાયરેક્ટ તો નહીં ખા હતું.
કાન.
ગોદરીઓ ખાલી કરવા પડે.
તો ભાઈ જો આજ તો આપણે તિજોરી આગલા રૂમમાં લાવી દીધી ફાઇનલી. અને અહીંયા નહીં મિશ્રા છે અમને ને રહે કાનો ના રવાય નહીં. તો ભાઈ જો ફાઇનલી આપણે કોમ તો પતી ગયું, આપણે ઘેર જવાનું હવે જઈ રહ્યા અહીં. તો મિત્રો અમે જઈશું આપણે ઘેર. તો અહીંયા કોમ હતું થોડું, કોમ તો પતી ગયું ઓલરેડી. અહીંયા તિજોરીઓ મૂકવાની હતી અને અહીંયા પટારો મેળવાનો છે. અને આપણે અહીંયા જગ્યા કરી છે, જો અહીંયા જગ્યા કરી નાખી, આગલા રૂમમાં લઈ ગયા બધું અને અહીંયા એક્સકો કરી દો.
માર માટલું લઈ જઉં છું એક ટાઈમ.
તે લઈ લે તું તાર.
અરે બે માટલો હતો ને એક આઈડીનું.
બધું ચાલ. પેલું રહ્યું, એક તું લઈ જજે.
તારું
હમ.
અહીંયા તો મને ખબર નહીં.
એ કે મને ખબર નહીં, પેલા
તો બસ તમે જોજો પલંગ એવું આગળ મેં બે ઊભા રહી બે મિનિટ.
લે લે.
નહીં ભરાવાય એવું.
હું હાલી ચોકલેટ.
લે લે પરી.
તો બે જા પછી હું બે જાઉં.
તો જો કઈ સાપરામાં જહી વાદે કઈક જોવામાં આવી ગયા આપણા ઇલાકામાં
એ
ઇલાકા
ઇલાકામાં જો એટલે અહીંયા એટલે કેટલા ખુશ થઈ ગયા.
આઈ દબાણ બાબા બધું આવી ગયું આજ તો.
ગૌ લોટ લઈ ચાલે જાઓ.
તો ગમતું નહીં ગયો જોઈ લે પેલા કમ્પ્લીટ મહિનાનો હ.
ના થાય ઘણું લોટ.
આમ તો કમ્પ્લીટ લાગે હું.
કમ્પ્લીટ જ હું ચક્કુ એ ચોપે ગઈ.
તો મિત્રો જોઈ રહ્યા છો જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 5:30 અને આપણે જઈ રહ્યા મિત્રો રામદેવપીરના મંદિરે બીજ ભરવા માટે. કેમ કે આજ તો અષાઢી બીજ થઈ ગયા મિત્રો, આપણે મંદિરે જઈશું અને વિડીયોમાં મિત્રો બને રહેજો, તમને પણ આપણે દર્શન કરાવીશું રામદેવપીર મહારાજના. બધા મિત્રોને હંમેશા ખુશ રાખે દિલથી પ્રાર્થના કરીશું મિત્રો. તો ચલો આપણે નીકળી જઈશું આમાં મંદિરે. તો બોડી પણ તૈયાર થઈ ગઈ તો ફ્રેશ બરાબર ફ્રેશ થઈ જાય મિત્રો. જો કેટલી વાર બોડી દેખાય બોડી તો નહીં ફ્રેશ થઈ ગઈ અત્યારે માથું બરાબર માડી પણ આવશી મોડા આવ્યા તો બોલી.
ના ના.
મોઢું કરેલું આબુ જો.
જો ફાઇનલી આપણે મંદિરે તો પહોંચી ગયા. તો મિત્રો જોઈ રહ્યા છો જો ફાઇનલી આપણે દર્શન તો કરી લીધા રામદેવ મહારાજના. અને તમે પણ મિત્રો કરી લેજો, કોમેન્ટમાં જય બાબા લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને અહીંયા જો મિત્રો આપણે 3-4 કિલોમીટર થાય આ મંદિર, એટલે પણ મંદિર હોય અને બહુ માણસ આવે મિત્રો અત્યારે તો બીજ ભરવા. કરી લીધો દર્શન બોલ.
ના દે.
હા માડીને ત્યાં
ના.
માડી આવી ભાઈ જઈએ કોઈ લેવાનું. અને અહીંયા જો મિત્રો, મેરા જેવો માહોલ હવે ફૂલ જ. અને આપણે અહીંયા આવ્યા છીએ. જો બહુ માણસ આવે યાર. અહીંયા જો મંદિર હે મિત્રો. કોઈ લેવું હવે? પણ માંડી ચો છે? લઈ લે, કોઈ લે. પકોડી બકોડી ખાવી?
આવું લીધી તે
બરોબર, હા, લઈ લે.
બીજું નાનું નહીં?
એ તો હા, મારી
આ નાનું નહીં બીજું?
ના, નો, ના, નહીં, નો, ના, થઈ રહ્યા હવારે થઈ.
હેર. તો જો મિત્રો, અહીંયાથી આ લઈ લીધું.
બે જણાની સાથે જ ચમચ જ જોતી હતી હું.
હા,
આ બાજુ
તો ભાઈ જો અહીંયા તો બીજ પર વાર આમ બોરી થઈ ગયા, શાકભાજી લે. હા, ડોલકી.
ચોરી પડી બે તો
હા, તો ફાઇનલી ગાઈસ, આપણે બધું લઈ લીધું. જો ડેટા બોરી એ મમ્મી લે. અને આપણે જઈ રહ્યા છીએ ઘેર આમ તો. તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો અહીંયાથી આપણે પેટ્રોલ પંપ પુરાઈ લીધું અને આપણે રામાપીરના દર્શન પણ કરી લીધા મિત્રો. અને આપણે જઈ રહ્યા છીએ અમે ઘેર. તો મિત્રો, મળે સીધા ઘેર જઈને. અમે દોરીને પણ આવી ગયા. બોરીએ તો ડોલકી લીધી આજે. રામાપીરે બીજ ભરવા આવી હતી ને ડોલકી લીધી મિત્રો. માડી બે જઈએ, પછી જઈએ આપણે ઘેર. આટલા વહેલા જવું પડે ને તો કોઈક વસ્તુ મળે. શું માડી?
ગુલ્લે સોરી આરામ રાખ ને સોરી આવી પૈસા માટલો ભરા કઈ ફોન મારે કે વાંચા ને
તો ફાઇનલી ગાઈસ, જો આપણે બાઈક તો સ્ટાર્ટ કરી દીધી અને બાઈક પછી આમાં ઘેર મિત્રો. ચલો, મળીએ સીધા ઘેર જઈને આમાં મિત્રો. હું માડી અને બોરી ત્રણ જણા આવ્યા હતા આપણે. જોઈ રહ્યા છો, જો ફાઇનલી આપણે આવી ગયા છે ઘેર આપણે.
પેલા ફોન કરો ને, ફોન કરવાનું કીધું તારાજી.
બીજ ભરે કને કરીએ.
કરે મૂકી આવી હે.
જો બોરી તો જમવાનું પણ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો હવે અત્યારે દૂધ ભરવા માટે ના ચલાવી લો તમે.
ચાલો ના.
જો હું, મમ્મી અને પપ્પા ત્રણ જણો. પપ્પા હમણાં જવાના મિત્રો રામાપીરના મંદિરે દૂધ ભરાવા. આપણે જોઈ રહ્યા છે. જો હું તો હમણાં જઈને આવ્યો અને બીજી વખત મિત્રો રામાપીર. મારે તો બાઈક ચલાવવાનું એટલા માટે. તો ગાઈસ, જોઈએ આપણે દર્શન કરી લે.
વગર દોડે છે.
જો દર્શન તો આપણે કરી લીધા ફાઇનલી. હેલો બા, કોઈ આવું. તો ફાઇનલી ગાઈસ, આપણે જઈશું આમાં. મોટો પપ્પા એમના અંગાત આવ્યો મિત્રો, દર્શન કરીએ ત્યાં બાઈક મેં લીધું. ઉપર જાઉં નહીં અને ઉપર જાઉં. પેલું નહીં લઈ લેવું તારા.
હા, લે આવતું લઈ જા.
હારું.
લે આવું લઈ જા.
ના ના, જો ગાઈસ, મહેમાન આવી ગયા તો.
રેસ નહીં આલવાનો પેલા. ખાઈ
ના ના, એ કોઈ જો આ તો ફોદ્યો બનાવે છે એક નંબર. બોરીએ જો
ચોકન ચડશે.
ચડી ગયો કા? જો ગાઈસ, ફોદ્યો કહેવાય, આજે બનાવે છે એક નંબર.
લોટ જ તો. લેબુ નહીં એક એક વસ્તુ ને
પણ ચા વગર તો લેબુ નહીં બોલી, લેબુ હોય તો મજા આવત મને થોડી.
મેં હત ને પદ્યમ.
ફોદ્યો બની ગયો ને.
પદ્યમ તો મસ્ત લાગે. હું કોઈ ખાધું હતા.
ઓ લેબુ, લેબુ જોરદાર લાગે એક નંબર.
લેબુ પછી એક ડુંગળી.
જોરદાર લાગે એ બધું.
વંગારમાં નાખે ને ડુંગળી.
તો ચલો મિત્રો, આપણે પહેલાં જમી લઈએ શાંતિ. જમવાનો ટાઈમ પણ મિત્રો થઈ ગયો ઓલરેડી, 8:45 થઈ ગઈ. હાથ તો બહુ મોડું થઈ ગયું. ચલો નહીં બોલી તૂટી પડે
વાટકા મારું.
વાટકામાં.
કોઈને મોઢું નહીં. એક નંબર બને એને બોરી જોરદાર ફોદ્યો તો.
પદ્ય એ તમારે શું લેવાનું લ્યા?
ચાલાવો ને તો જો ભાઈ, ફોદ્યો ચા હતો
તમારી ચા પીએ તો લે આ વાટકી.
લે.
શમલી તારા ચા
બધો નાખે કર.
માલી ના ઈમારું પર દે.
લેબુ નેચવાનું હતું ને.
પૈસા જતા કરી કાકા દે બે.
લેબુ ના
બસ એટલો જ નાખો.
બે બે આ થાળી ના હતા પીઓ.
હવે ખાવાની રીત ના ખાવાનું, ભૂક્કા કાઢી દેવે.
તારે શું લે થાળી?
ખાવાની રીતે નહીં, ખાવાની રીતે નહીં, બોલ રીતે
આ વાટકો રે.
શું ગાઈસ, જો ફાઇનલી આપણે જમી તો લીધું મિત્રો. અત્યારે વાગી ગયા છે ઓલરેડી ફાઇનલી 10 મિત્રો. અને આજનો વ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો મિત્રો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી તો જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.